પ્રકરણ બાવીસ, સ્વજનોની ચીર વિદાય. શ્રી શારદામણી દેવી દક્ષિણેશ્વરથી પાછા ફર્યા તે પછી થોડા વખતમાં શ્રી રામકૃષ્ણના ભાઈ રામેશ્વરનું કામારપુકુરમાં અવસાન થયું. રાધાકાંતના મંદિરમાં પૂજારીનું કાર્ય કરતા રામેશ્વરે ચેટર્જી કુટુંબના વડીલ તરીકે બધો આર્થિક બોજો વહન કર્યો હતો. હવાફેર કરવા માટે એ કામારપુકુર ગયા હતા, પરંતુ શ્રી રામકૃષ્ણએ એમને ચેતવી દીધા હતા કે હવે દક્ષિણેશ્વરમાં પાછા ફરવાનું બનવાનું નથી. મૃત્યુને વધાવી લેવા માટે તૈયાર રહેલા રામેશ્વરે પોતાના દેહને સ્મશાનમાં નહીં, પરંતુ યાત્રાળુઓને આવવા જવાના માર્ગ ઉપર જ અગ્નિદાહ દેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તીર્થયાત્રીઓની ચરણ રજથી પોતે ધન્ય થાય. આ ઉદાર દિલના વડીલે પોતાના જીવનમાં કોઈ પણ સંન્યાસી કે ફકીરને કદાપી ના સંભળાવી ન હતી. ઘરમાં રહ્યા સહ્યા વાસણોને પણ દાનમાં આપી દેનાર આ રામેશ્વર એમ જ કહેતા કે બીજાનું કલ્યાણ કરનાર મનુષ્ય કદાપી તંગીમાં આવતો નથી. આવા મહાનુભાવના અવસાનથી સૌને અત્યંત આઘાત લાગે એ તદ્દન સ્વાભાવિક છે. એમના અવસાન પછી રાધાકાંતના મંદિરના પૂજારી તરીકેનું કાર્ય એમના પુત્ર રામલાલે સંભાળી લીધું. પરંતુ આ અમંગળ સમાચાર પોતાના માતુશ્રી ચંદ્રાદેવીને શી રીતે પહોંચાડવા એ શ્રી રામકૃષ્ણ માટે પ્રશ્ન થઈ પડ્યો. અનેક આઘાતો ખમી ચૂકેલા આ વૃદ્ધ માતા હવે આ કારી ઘા સહન કરી શકશે કે કેમ એની એમને શંકા થઈ. એમણે શ્રી જગદંબાને પ્રાર્થના કરી કે આવો ઘા સહન કરવાનું ધૈર્ય માતુશ્રીને મળી રહે. પછી આંખમાં જળજળિયા સાથે એમણે ચંદ્રાદેવીને આ દુઃખદ સમાચાર કહી સંભળાવ્યા. શું આશ્ચર્ય! જાણે જગદંબાએ પોતાની પ્રાર્થના સાંભળી હોય તેમ આ ભયંકર સમાચાર સાંભળીને માતુશ્રી તો એટલું જ બોલ્યા, આ સંસાર મિથ્યા છે. દરેક મનુષ્યને વહેલું મોડું આ સંસારમાંથી જવાનું છે જ, એટલે શોક કરવાનો શો અર્થ છે? આ શબ્દોથી શ્રી રામકૃષ્ણના હૃદયનો ભાર એકદમ હળવો થઈ ગયો.